હા, તારીએ ભાઈજી હોય, તારીએ છોકરાને કેવું પડશે, બધા જઈને તો નવું લેતા આય. આના ભાઈજીઓ છે, મજા નહીં આવતી લાકડો કાપવાની. કોનો ફોન આવ્યો પાહો અત્યારે? હાલો, હા, શું વાત કરો? તમે કોણ બોલો? યો ભાઈ બોલો હે? અરે એવું ના હોય યાર, એવી વાત હોય તો અત્યારે જ આવું હું, કાલની વાત જ ના જોવાય યાર. ના ના, કાલ કરતા હાલે જ આવું હું, મારા ભાઈને લઈને આવું હેડો. હા, મને લાગતું જ તું કે આ તારી ભાગેલું લીધું ને કોક તો ભાગશે જ. અને મારા હગો જ ભાગી ગયો, ભાગી નહીં મારી જ ગયો સીધો. જેનાભા, અ જેનાભા, બહાર આવજો.
હું હા હું હા આવું થયું પોપટલાલ, એ તો કયો લે મોઢામાં કોઈ મગ ભર દીધા, હું બોલતા નહીં, હું થયું એમ તો કયો.
જેનાભા, મારે એકના એક હગો, મારે એકના એક હગો હતો ને, જતા રહ્યા, જતા રહ્યા.
હા હા, કેવું થયું? હા, એમ ચીતા જતા રહ્યા? કોઈ મોઢા હતા?
એ તો હવે મને નહીં ખબર, પણ ફોન આવ્યો તો એમ ભાઈનો હવે કે કાલ લોકાઈ રાખીએ તે કાલ આવજો, તે કાલ નહીં જવું, અત્યારે જ જો, અત્યારે જ જવું.
એમ ભાઈનો ફોન આવ્યો તે પણ હું વાંધો, કાલ જઈએ તો હાલમાં નવડે નહીં, અમે કાલ સવારે જવું.
ના, પણ મારે એકના એક હગો હતો, અત્યારે જ જવું, હવે કાલ નહીં, અત્યારે જ જવું.
એટલે બધાને એકના એક હગા જ હોય હો.
ના, આ તો અમુક ને બે હોય, પણ મારે એક જ હતું.
કાલ સવારે શાંતિ આપણે જવું હો.
ના જેના બાબા, તમે ના બોલ તો ના બાજુ, પણ મારા આજે જ જવું, મારા લાખ રૂપિયાનો હગો હતો યાર.
હા,
આવું
અરે યાર, હગા તો બધા લાખ રૂપિયાના જ હોય, કોઈ ના
લેજો હેજો, તમે અત્યારે જ હેડો.
ના 2 રૂપિયાના હોય હો. ઉભા રે, હું આવું ગયો.
લે હાલો જલ્દી.
લે, બીજા કોઈ કીધું હતા આપણે બેન જ જવાનું હો?
ના જેના બા, કહેવાનું હજુ બધા.
હજુ કોઈ કીધું નહીં, ડાયરેક્ટ માં ઘેર આવતા રહ્યા લેવા મને.
હવે તમારા ઘેર પહેલો આવ્યો હતો.
અને સાધન કર્યું?
અરે જેના બા, વાત હમણાં વાત સાધન તો ભૂલી જ ગયો. સાધન એક કામ કરો, તમે પેલા ગફુરભા ને રોમપાન કહી આવો, હું રિક્ષાનું કહી આવું.
હા, તમે તો ભૂલવાય મંડ્યા હગામ ના હગામ, મને એવું લાગે હો.
બીજું હવે કોઈ નહીં કહેવું અને બીજો તો તે બારમાન તારે લઈ જવું.
હા તો હા, વાંધો નહીં, બારમન દાર કહેજો, પણ
તમે એમ કહેતા હો, હું રિક્ષાનું કહેતા હોઉં.
ગફુરભાને રોમભાને જ કહેવાનું આમ. હા, હું એ બેને કઈ ના.
ઓવે ઓવે, બેન જ. હવે ચોકમાં જ આવજો, ડાયરેક્ટ બોલાવી.
હારું, વાંધો નહીં, ચોકમાં જાવ હેરો.
જો ખેંચો.
યારો ગુલામ ગુલામ ડોશીના ગુલામ.
હા, ડોશીના ગુલામ હશો તમે, આપણે નહીં.
પણ હું આવી જાય
હા રહ્યો 52 પત્તાનો એકો બાદ.
લે ગફુરભા,
એ તો લે. હો ચાપા
ઓ જાણા પા, જ્યાં જો તને બાજી ટીપતા હોય, ઉભા થજી હેડજો ને.
ચોકા જવું
એટલે આ લોકાચાર જવાનું, લે ઉભા થજી હેડજો જલ્દી.
હે? આ કવેરાનું લોકાચાર ચો અહીં આવી?
હા, કોણ ટપક્યું?
એટલે આ કોણ ટપતી જેવું ના કહેવાય, કોક જતું રહે તેવું કહેવાય.
ચમકુન ટપકી તાન વાળી અત્યારે.
એટલે આ તારી તમે ઉભા થાજી હજી જલ્દી.
તમારે ડોશી ટપકી ગયા?
એટલે મારા ડોશીનું કા ટપકા હોય તો હોક જીવતી બાપડી.
તકોન ટપકી ગયું?
અરે આપલા પોપટલાલના હગા જતા રહ્યા.
હા, પોપટલાલ ના આગા પેલા જાડા હરીમબા જેવા.
ઓવ ઓવ ઓય જાડા હરીમબા જેવા.
હા લે, એના તો મરતાય ના આવડ્યું, જીવતાય ના આવડ્યું.
એ હવે
નહીં આબુ જજો.
આટલી બાજી પતાઈ દઈએ અમારે હો.
એટલે ઉભા થો, બાજુ બાજુ ના હે દઉં હમણાં. ઉભા થજો.
એક જ દાવ
એક દાવ ને બે દાવ નહીં રમું, ઉભા થો ચલો
નહીં રમવા દે. અરે નહીં રમવા દે.
જલ્દી. હેડો, લોકાચારમાં તો મોડું ના જવાય. હેડો.
અલે પણ લોકોનું કેવા પોપટલાલ નહીં આયા, તમે આયા યાર.
એટલે આ પોપટલાલ રિક્ષા કરવા જ્યાં હે રહ્યા.
હા એમ નહીં, એ હગાના એક તો હરીમબા જેવો
ઓવ
હા
આવો યા આવો
એટલે ગફુરબા,
બરાબર, એ તો મન જાડા બુજવા
જોયા તમે?
એટલે
જોયેલા.
જીવતાય ના આવડે મરતાય ના આવડે એમ.
તમને તો આવડે, તને જીવતા કે આ રમતા આવડે કોઈ?
એટલે અમે તો નવરા બેઠા રમીએ.
કોક તો કોક રમત રમા, આ તો બાજુ લઈને બેસી ગયા જ્યાં હવાર.
અલે આ એ તો ભાઈ આવે ને આપણે મહેમાન ગતિ તે છોકરો એટલે ચવાણું નહીં લાવતો, મને ખબર.
હા, તે તમે ચવાણું ના પૂછ્યા હો?
એટલે પૂછ્યા તો ના હોય, પણ છોકરો માગે એમ ચવાણું અત્યારે
એ તો જતી ફેર 10-10 રૂપિયા હાથમાં નહીં આલીને જતા.
10 રૂપિયા તો અત્યારે કોઈ પેલું કુરકુરિયા નહીં આવતો.
તો તમે એમના છોકરાને કેટલા
આવે ને રોમભા,
હા, એ આવતો
પૈસા આલીને ઊંધા પડી જાઓ
એટલે કહું જીવતાય ના આવડે મરતાય ના આવડે. આ કવેરાનું લોકો હોય જ હોય.
લે? પણ મરી ગયો મોણા, હવે એનું ચોક ખોદો. હવે આપડે લોકાચાર જવાનું લે હારો.
હવે રૂમાલ તો હો નહીં
તો ઘરમાં હું રાખવા બાજી રમવા
તું લઈ લેવું.
રોભા, મારા ઘરે રૂમાલ નહીં, તમારા ઘરે લઈ લઈએ.
પૈસા? હે
હા હા
પૈસા નહીં ગુજામ તો
તે કશું નહીં કરે તો ભાડું ભરશું પછી.
મારા હગા.
લે પોપટ કાકા, તમારે હગા શું દીધું તાણ?
હા હા, ના અટક નતું આવ્યું,
અટેક આવ્યું તું? તાણ શું દીધું? કેન્સલ દીધું?
ના કેન્સર નતું થયું.
તન થયું હું તાણ તમારે હગાન તાણ?
આવડો મોટો પથરો પડ્યો તો ઉપર.
ઓહો હો, પથરો પડ્યો તો પેટ ઉપર પડ્યો તો?
અરે છોકરા, મને નહીં ખબર હગાનું થયું, પણ ફોન આવ્યો કે જતા રે એમ કીધું ખાલી.
હા, ઓ એવું કીધું તું.
એ જો ખતક રાખજો, એક તો એને તો મરતાય આવડી નહીં.
હે અમના હગા હતા
અરે આ તો હાલી જતો હતો કે ચિયો ટપકી ગયો.
અને રોવા માંડે ભેગો. એટલે રામભા તમને થયું?
હા, આ હગા થાય આપડે પોપટલાલ ના એટલે રોવું પડે.
વાત સાચી, એવું કે મારા પોપટલાલ હગા રે.
એ ટોકન ટોકન હોય નહીં, હોય નહીં, ટોકન ટોકન હો.
અલ્યા એને તો મરતાય ના આવડ્યું, જીવતાય ના આવડ્યું. ખરેખર
તમને આવડે ને જીવતન મરતા?
અરે આ ઉબેટ જેવા હતા મોટા રે ઠેઠા
એમ નહીં.
અરે આ તારી.
જેવા.
અને જાણવા આપણે ચાર જણા જ છીએ
હા હવે આપણે ચાર જણા છે તો બીજાને બારમાન દાર બોલાયા પોપટલાલ કે.
ખરેખર. એને તો ગામમાં લ્યા કોઈ ઓળખતું નહીં ને એના આવ્યું કોણ હશે એમ કહું.
તાન.
એટલે આય હો કોઈ ના આવ્યું, ચમ ગામમાં ઓળખતા ના હોય?
એમ નહીં, એનું શરીર આવું હતું ઉપર જેવું તો એમ કહું હું તો.
એક તો તમને જીવતાય આવડતું નહીં કે બોલતાય આવડતું નહીં, દોઢ સિવાય તો કઈ બોલતા જ નહીં.
એટલે જીવતર મળતો તો એને નહીં આવતું હોય હગાત. કહેજો હવે બે હવાન કરજો ફટોફટ.
તમને બોલતા નહીં આવડતું. બે જાઓ પોપટલાલ, બેજો.
હવે આગળ બેસજો.
મને બેહવા દે મોં. તમે ફેમસ બેહી
એ પોપટલાલ
મરી જો તો એને બહાર આવવાનો હોય, આવો બધા નાટક ના કરવાનો હોય યાર. બેસજો રે પોપટલાલ.
બેજો, બેજો, બે હાલો.
એ આમ ફરીને આવજો ત્યાં પર હું આવી બેસી જાઉં.
મારો હગો,
આ તારી ભલી
એટલે ભાઈ જવા દે, જવા દે યાર. એટલે આ સાકન હારા નહીં થતા શું હોય?
મારો
એટલે બંધ થો, બંધ થો. અમને ચમ ઉપડી?
તમે લોકો યાદે આવો લે, હવે જોનમાં નહીં યાદે.
બંધ થો, બંધ થો. પૈસા બીકન જઈ રોજો જેટલું રોવું હોય. અરે રોમભા વગર વાળે ચમ ઉફાળા મંડ્યા, ખબર જ પડતી નહીં મને.
પોપટલાલ ના હગા.
એ તો એટલે પોપટલાલ હાગે વાત સાચી, પણ જે થવાનું તે થઈ ગયું. હવે રોઈનું ફાયદો તો એ જઈને એટલું થોડું રોઈ લેજો.
ના ના, રોવા દો કારે એકન જઈને તો રોવાના નહીં લાગતા, હવાના જ લાગે મને તો.
મારો
બંધ થો, બંધ થો, પૈસા બંધ થો. પોપટલાલ બંધ થઈ જાઓ.
મારો એક ને એક હગો હતો,
એટલે બધા ના હોય તો 15 એક ને એક જ હગા હોય. પોપટલાલ
મારા લાખ રૂપિયાનો હગો હતો.
એટલે જબર કર્યું, અમને એકલા જ હગા, મને એવું લાગે અમારે તો કોઈ હગા જ નહીં.
આ પૈસા ઉછી ના આલતા હતા તો ગમારા હવે મરી ગયા.
તમે પૈસો જોવો, તમે પૈસો જોવો તમે.
અરે હગા,
બાબા ઓય ઓય ઓય, બસ આટલો ઉભરા આટલા આટલો. અલ્યા તારી ખરેખર હું તો વિચારતો હતો પણ લગભગ કોઈ આવી નહીં. આવો કોનો અમારો જ ઉપાડવાનો થવાનો. એ એ એ સાહેબા, હું એમ કહું
એટલે ગફુરબા કોઈ હદ ચમ નહીં હોય?
ખરેખર આપણો જ ઉપાડવાનો થવાનો. મારા બોબલાના આગળ, બોબલાના આગળ.
એટલે એ
અલ્યા સાહેબા, આ તો કોઈ દેખાતું નહીં.
હા, એટલે
મારો
આચી સ્ટાઇલ રોવાની આવી હે.
અરે આવું તો લાકડે ના બનવું હોય.
એટલે આ રોવા કે આરો નહીં યાર,
અલ્યા માનું મગજ જતું રહ્યું કોઈ યાર.
મારો આડુ
અને કોઈ ઘરે કેમ નહીં?
આડુ
આ મને લાગે હે કે આ રસ્તા ઉપર હે ને એટલે કદાચ પાછળ લઈ ગયા છે.
હા, પાછા રાખીએ છે.
આ આપણે આ બાજ થઈને હેડો, આ એ બાજ નહીં, આ બાજ હેડો.
હા લે,
એ પોપટલાલ બહુ ના રોવાય, પતાઈ જાઓ.
જરા કોક ગોડા ગળા
મારા અલ્યા ખરેખર મને ગોમમાં ઓની ઇજ્જત નહીં હોય, કોઈ ઉપાડવાય ના આવ્યો.
મરેલું મરદું પૂછ્યું.
આદુ
અરે રોવાય મંડ્યું મરેલું મરદું તો.
આદુ તો મરી ગયો હોય જા. આદુ
એ મહેમાન, તમે મરી ગયા હોય તો મહેમાન.
અલ્યા મારા તારો બા.
અલે હે ત્યાં બા પોપટલાલ ને કદી જુઠ્ઠું નહીં બોલતા. હું કહું પેલી ઈટ લાવું અને ગોડા મેલું મારી નાખ્યો અમને.
એમે સપના દીખ રહા હું ક્યાં?
એટલે આ મહેમાન ને શરમ આવે, મને જીવતો મારી નાખો હો.
એટલે પોપટલાલ કે મરી ગયા તમે યાર.
અલે આઢું તું બધું લઈને આવ્યો હા.
પોપટલાલ, આ બધા ખેલ કરશો ને, ખાલ ખાલી આ ખેલ મોડ્યા હતા બે જણે.
હા,
મારા આદુ, મારા આદુ જીવા જોઈએ.
અલ્યા પોપટલાલ, તમને શરમ આવક નહીં?
આદુ
હમણાં એક જ મેલે ને આટું તને. એટલે આઢું આમ ના કા તું આ કની લોકાઈ લઈને આવ્યો હા?
તમારી લોકો જીવ તો જીવ, તમારી લોકો લઈને.
અલે આ મહેમાન, હું આ જીવું જ છું, નહીં કોઈ મરી ગયો.
પણ એ વાને કેવાય પોપટલાલ ને કેવો પૈસા.
હમણાં મારા આઢું ને એક જ મેલે ને તો મારે લોકાઈ પાછું આવવું પડશે.
અને આ મને તો એવી દયા આવતી હતી ને, તમે જુઓ ને.
હમણાં
એ બધું જવા દો. વાતમાં હું હતું એટલા
લોકાઈ નથી, કાલ મારા છોકરાની હગાઈ હ.
હા,
હા ગઈ.
હોવા.
માર ભુવાના ને
લોકાઈ.
તમારા છોકરાની હગાઈ.
અલ્યા કનો ફોન આવ્યો તો પોપટલાલ તમાર ભાઈ?
અમન ભાઈ નો આવ્યો તો
એટલે મારો ભાઈ તોતરું બોલે, તમે ફોનમાં હું વાપરી તું?
એટલે હગાઈની જગ્યાએ લોકો થઈ જાય.
પોપટલાલ, તમે શું વાપરી તા?
જનાબા, હગાઈની જગ્યાએ લોકો થઈ
લોકાઈ
એટલે હગાઈ જગ્યાએ લોકો
ગયું બધું અવરું જીવ જીવ હંબો.
આ તણી અવસર હારો આદરીને બેઠો, હગાઈને બોલાયા હતા,
ખરેખર
પણ આદુ તું એ ફોન કરી નહીં કહે તો
લોકાચારમાં લઈને આયા.
અલે આટું મારે ચેટલું કોમ હતું તે હું મારા ભાઈને કીધું, તમે વાપર્યામાં ફેર કથ્યું હશે.
કે તાર ભાઈને કઈ
એટલે તમારામાં ને પોપટલાલ કોઈ ફેર નહીં. લે મોઢાની જગ્યાએ તમે લાડવા ખવડાવે એ વાત છો ને.
એટલે બે આઢું ખરા ને, પાછા બે આઢું ખરા ને.
અલે આટું તને શરમ આપી જુઓ.
અલ્યા હું કહેતો તો કે કવેરાની લોકો ચોઈ આઈ, મારો હગો મરી ગયો, મારો હગો મરી ગયો, લાખ રૂપિયાનો હગો મરી ગયો. અલ્યા જીવતા તું મારી નાખી, શરમ આવી તો હતો
અને
તો મને ફોનમાં એવું વાપરવાનું તું કે લોકાઈ આવવાનું હ.
મને તું અહીં
મહેમાન અને તમારા આઢું રે ને, કોઈ રોતા હતા, કોઈ રોતા હતા, તમે જુઓ તો.
તે તમારે હારી નથી ઘેર ઇનામાય નાખવાની હતી.
લાખ રૂપિયાની વાત કરી મહેમાને, એને હારી મારી નાખ્યો હોત ને મહેમાન.
માર્કેટ તું હું લે મારો માર ડોશી.
તો મહેમાન હું ઈકણ આવત,
વાત સાચી તો લોકો થઈ જોત.
છોકરા હગાઈ પડી રહેત ને ઈકણ આવત મારા હારી નો.
તો અમે ગામમાં હમણાં કોઈ મળી નતું તો મળી જોત, પાર આવત.
તે તમે નતા મહેમાન, ઘરથી દબાઈ ના જવા માં હારી ની.
મને ખબર નથી ને આવી.
મહેમાન, તમે તો રજનું ગજ કરીને મેલી હો, તમે બધા એવા ભેગા.
હવે એક ઊંધું કાલે ભર્યા વગર હેડવા કરો અહીં.
હવે આ કેટલા વરસ થયા આના એ વાપરવાનો ફેર.
અલ્યા તમે તો હગમાઈને આબરૂ કાઢો અમારી.
જો આડો ચા બા પીવે તો ઉભા રહ્યો.
અરે નહીં ચાય પીવી, આપણે હોટલમાં પીવું.
હા જો
લોકાચારમાં ચા ના પીવાય લેરો.
આજે તો માં હાથું ને ખર્ચાઈ લઈ લેજો, ચાંદ બા પી લેજો. જો એ મહેમાન, શું કીધું મેં?
એના પીવડાવી દે હેરો.
કાલ આપડે હગાઈ ને તો કાલ આવી જજો, ચોખ્ખા ચીનો મોહનથાળ.
એટલે કાલ તો હગાઈ જ છે, લોકાય તો નહીં.
ના હગાઈ, આ તો તમને કીધું.
હા પોપટલાલ વાપરવા તો વાપરજો, કાલ ફેર ફોન આવે ને હગાઈ નું કે લોકાય ના વાપરતા.
આના ચોખ્ખા ચીનો મોહનથાળ પાડવાનો હ.
ના, વાપર્યું વાપર્યું.
એ લેરો ગફુરભા, લેરો વાપરી ના મોહનથાળ ખાવા આવજો, ચોખ્ખા ચીનો.
હા હેરો હો મહેમાન આવજો. એ હા.
એ હાર આવજો તાર.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે તું, વાહ જીજે.